સમીક્ષા બેઠક બાદ આપવામાં આવી સૂચનાઓ. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ તમામ હોટલ અને ધર્મશાળામાં પ્રી બુકિંગ રદ કરવાના આપવામાં આવ્યા આદેશ. અમદાવાદના પોપ્યુલર બિલ્ડર રમણ પટેલની ફરી ધરપકડ કરવામાં આવી. રમણની ધરપકડ થતાં ભૂમાફિયાઓમાં ફફડાટ. સાણંદની કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મેળવ્યા. ગુજરાતમાં પવન સાથે ઠંડીનો ચમકારો. ચૌદ શહેરનું તાપમાન સત્તર ડિગ્રીથી નીચે નોંધાયું. અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી તો ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના ડેટા અનુસાર ગુરુવારે ભારતમાં પાંચસો ને ચોરાણું નવા કોવિડ નાઇન્ટીન ચેપના કેસ નોંધાયા. હાલ એક્ટિવ કેસોની સંખ્યા બે હજાર છસો ને ઓગણસિત્તેર થઈ. ગેટકોની અગાઉ વિદ્યુત સહાયકની રદ પરીક્ષાની નવી તારીખ કરવામાં આવી જાહેર. પોલ ટેસ્ટ અઠ્યાવીસ તેમજ ઓગણત્રીસ ડિસેમ્બરના યોજાશે. આગામી સાત જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવામાં આવશે. હુમલાખોર દ્વારા ચેક રિપબ્લિકની પ્રાગ યુનિવર્સિટીની બિલ્ડિંગ પરથી કરવામાં આવ્યું અંધાધૂંધ ફાયરિંગ. હુમલાખોર સહિત પંદરના થયા મૃત્યુ. કોર્ટે ભારતીય નૌકાદળના આઠ ભૂતપૂર્વ કર્મચારીઓને ફટકારી છે મૃત્યુદંડની સજા. વિદેશ મંત્રાલય તરફથી એક મોટું નિવેદન બહાર આવ્યું. કહ્યું, ભારત તેમને સુરક્ષિત રીતે પરત લાવવા માટે કામ કરી રહ્યું છે. આજે શેરબજાર તેજી સાથે થયું ઓપન. સેન્સેક્સ લગભગ એકસઠ પોઈન્ટના વધારા સાથે ખુલ્યો, જ્યારે નિફ્ટી સોળ પોઈન્ટના વધારા સાથે થયું ઓપન. મનીષ સિસોદિયા હજી જેલમાંથી બહાર નહીં આવે. રાઉન્ડ એવન્યુ કોર્ટે દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં ચુકાદો આપ્યો. જ્યુડિશિયલ કસ્ટડી ઓગણીસ જાન્યુઆરી સુધી વધારવામાં આવી. પ્રભાસની નવી ફિલ્મ સાલારના જોરદાર ફાઇટ સીન થયા વાયરલ. સાલારનું નિર્દેશન પ્રશાંત નીલે કર્યું છે. સોશિયલ મીડિયા પર ચાહકોએ ફિલ્મના ઘણા સીનની ઝલક કરી શેર.